دوست

આજ રોજ પરંતુપાડા ધારા સભ્ય અને આદિવાસી સમાજ મસીહા انا ఆదివాసి సమాజనా సాంతా హీరో చైతన్య వై వసవా ఆదివాసి సమాజనా savior తో చే مسیహ తో చే परंतु ఆదివాసి సమాజనా ఖల్ నాయక్ పన్ చైతన్య వై హసవా చే

જનસભા નો થવા દેવા માટે અનેક પ્રયત્નો ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ના લોકોએ કર્યા છે

તમારી પડખે ઉભો છે કોઈ ને પણ અન્યાય અને અત્યાચાર થશે આમ આદમી પાર્ટી તમારી પડખે ઉભી છે અને આદિવાસી સમાજ ના મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે ત્યારે હું આ ખેત મજૂરો ને કેવા માંગેશ ખેડૂતો ને કેવા માંગેશ કે આપણી સમસ્યાઓ શું છે શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતોને ને આક્રોશ છે શા માટે બ્રિજરાજ બોલી રહ્યા છે શા માટે જયકર બોલી રહ્યા છે શા માટે નરેશ રાકેશભાઈ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સમસ્યા લડત લડવાની જરૂર છે જયારે જ્યારે ગુજરાતના ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે પૂરતો પાક નો ભાવ એને નથી મળતો સિંચાઈ ના પાણી માટે આપણે ગુજરાત નો ખેડૂત લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં નહી આવે અને પંચાણું જણા ને પંચ્યાસી જણા ને જેલ ની અંદર નાખવામાં આવ્યા છે તો સમગ્ર ગુજરાત નો લાખ ખેડૂત એક થઈને આમ આદમી પાર્ટીમાં જોડાઈને જોડાઈ ગાંધીનગર નો માર્ગ અપનાવશે વિધાનસભા ઘેરશે અને જરૂર પડે તો આંદોલન પણ કરશે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કે છે કે જયારે જયારે ખેડૂતે ઓબીસી સમાજે એસી સમાજે આદિવાસીઓ પોતાનો અવાજ બુલંદ કર્યો છે

દીકરા છે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ શાંતિ થી પેટ ભરીને જો જમી શકતા હોય તો એ આપણા ગરીબ ખેડૂતોની દેન છે મિત્રો પરંતુ દુખ સાથે કેવું પડે છે

બે હજાર ચૌદ માં આ ખેડૂતોનું દેવું પંચાવન હજાર કરોડ રૂપિયા હતું પરંતુ એ જ દેવું એક લાખ ને એકાવન હજાર કરોડ ને પણ પાર થઈ ગયું છે

લોહી ભગવાન પણ તમને ક્યારે માફ નહીં કરે તમે માતાઓ પહેનો ને માર માર્યો છે હિંમત હોય તમારા માં તાકાત હોય તો આ ખેડૂત ના દીકરાનો અવાજ બંધ કરીને તમારી પોલીસ માં તાકાત હોય તો બ્રિજરાજ સોલંકી ના વાહન માં દંડો મારી વાર ચેતર વસાવા ને જેલમાં મૂકી ને બતાવો અવાજ છે અને આ અવાજ ત્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી ગરીબ ખેડૂતો નું દેવું માફ કરવામાં નહીં આવે નહીં આવે નહીં આવે ત્યાં સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું

સાવજો ઉપસ્થિત છે ગર્જના કરવાની છે અને ગર્જના એવી કરવાની છે કે ગાંધીનગર માં બેઠેલા ભ્રષ્ટ ભાજપ ના નેતાઓ ના પડદા ફાટી જવા જોઈએ आदिवासी परिवर्तन! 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 मांगे आदिवाी मंगेवाी आदिवाी मागे युवानो मागे दंगे गुजरात मागे जाती बोलो त त बोलो